હેલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ નવ એના અસાઇનમેન્ટમાં પ્રકરણ નંબર એક, બે અને ત્રણનું સોલ્યુશન જોઈ લીધું છે. હવે આજે આપણે પ્રકરણ નંબર ચારનું સોલ્યુશન જોવાના છીએ, બરાબર? ચાલો, પ્રકરણ નંબર ચારમાં પહેલો ક્વેશ્ચન છે. તમને એક સુરેખ સમીકરણ આપ્યું છે, કયું છે? તો કે two x plus C Y બરાબર આઠ. આમાં તમારે સી ની કિંમત માટે એક્સ અને વાય ના સમાન ઉકેલ મળે છે, બરાબર? સમાન ઉકેલ કેવા મળે છે? સરખા મળે છે. તો આપણે એક્સ બરાબર શું લઈ શકાય? તો કે એક્સ બરાબર વાય લઈ શકાય. હવે શું કરવાનું છે કે જ્યાં તમને વાય દેખાય ત્યાં એક્સ મૂકી દેવાનો, બરાબર? હાલો, તો કે આ આપેલા આપણે સુરેખ સમીકરણ છે two x plus C Y બરાબર આઠ. વાય ની જગ્યાએ શું મૂકી દઈશું? એક્સ. શું કામ એક્સ એક્સ મૂકી શકાય? કારણ કે એ બંનેનો ઉકેલ કેવો છે? તો કે બંનેનો ઉકેલ સમાન છે એટલા માટે, બરાબર? હાલો, આ ટુ એક્સ હવે ક્યાં જશે? તો કે બરાબરની ઓલી સાઈડ જાય તો કેવો થઈ જશે? માઇનસ. તો કે આઠ માઇનસ ટુ એક્સ, બરાબર? હવે તમારે સી ની કિંમત મેળવવાની છે, તો અહીંયા સી એટલે શું થઈ જાય? તો કે આ એક્સ આ બંને સાથે ગુણાકારમાં છે, બરાબરની ઓલી સાઈડ આવે તો ભાગાકારમાં. તો કે સી બરાબર આઠ માઇનસ ટુ એક્સ છેદમાં એક્સ, જ્યાં એક્સ બરાબર ઝીરો નથી. રેડી? જોઈએ આપણો બીજો ક્વેશ્ચન. ચલો, જો એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર ચાર એ સમીકરણ થ્રી વાય થ્રી વાય બરાબર એ એક્સ પ્લસ સેવન નો એક ઉકેલ હોય તો આપણે એ ની કિંમત શોધવાની છે. મૂળ સિમ્પલ રીતે એક્સ દેખાય અહીંયા તમારે ત્રણ મૂકવાના અને વાય દેખાય અહીંયા કેટલા મૂકી દેવાના? ચાર મૂકી દેવાના. હાલો, અહીંયા વાય છે તો કઈ વાય ની જગ્યાએ ચાર મૂકી દો, એક્સ ની જગ્યાએ કેટલા મૂકી દો? ત્રણ મૂકી દો. હાલો, ચાર તરીને બાર, આ પ્લસ સાત છે, બરાબરની એની સાઈડ આવે તો માઇનસ સાત થઈ જાય. બાર માંથી સાત જાય તો કેટલા વધે? પાંચ વધે. અને એ અને ત્રણ કેવા છે? ગુણાકારમાં છે, બરાબરની ઓલી સાઈડ આવે તો તો કે ભાગાકારમાં આવે. તો એનો જવાબ શું આવે? તો કે એ બરાબર પાંચના છેદમાં ત્રણ. ક્લિયર? રેડી? તો જોઈએ આપણે એના પછીનો ક્વેશ્ચન. ચલો, ક્વેશ્ચન નંબર ત્રણ છે. હવે તમને એક સમીકરણ આપેલું છે, સમીકરણ ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર જીરો. આના તમારે ચાર ઉકેલ મેળવવાના છે. કેટલા ઉકેલ મેળવવાના છે? તો કે ચાર ઉકેલ મેળવવાના છે, બરાબર? હવે પેલા આપણે સૌથી પહેલા એક્સ બરાબર શું લઈ લેતા? તો કે જીરો લઈ લેતા. એટલે કે એક્સ ની જગ્યાએ તમારે જીરો મૂકી દેવાનો, એટલે કે ત્રણ અને કૌંસમાં જીરો, ત્રણ ગુણ્યા જીરો એટલે શું જવાબ આવશે? જીરો બરાબર પાંચ વાય આવશે. આ પાંચ વાય ખાલી એમનામ જ વધશે, પાંચ ને આની બાજુ ગુણાકારમાં છે, બરાબરની ઓલી સાઈડ જાય તો ભાગાકારમાં, તો જીરો ના છેદમાં પાંચ એટલે વાય બરાબર શું આવશે? જીરો. તો એક્સ બરાબર જીરો અને વાય બરાબર જીરો. આ પેલો ભિન્ન ઉકેલ છે, બરાબર? હવે એવી જ રીતે બીજો, હવે એક્સ બરાબર કેટલા લેતા આપણે? પાંચ. હવે અહીંયા તમારે એક્સ બરાબર તમે એક પણ લઈ શકો, બે પણ લઈ શકો, ત્રણ પણ લઈ શકો, જવાબ કોઈ પણ આવી શકે, બરાબર? ચોક્કસ જવાબ આમાં હોય નહીં.
હાલો, મેં એક્સ બરાબર પાંચ લેતા તો પાંચ તરીને પંદર, બસ પ્લસ પાંચ વાય એમ નામ, પાંચ વાય એમ નામ, બરાબર. હવે આ પંદર ને બરાબરની ઓલી બાજુ જવા દો તો માઇનસ પંદર થઈ જાય. આ પાંચ વાય પાંચ ગુણાકારમાં છે, બરાબરની ઓલી જાય ઓલી બાજુ જાય તો ભાગાકારમાં, તો કે પાંચ તરીને પંદર, એટલે આપણો જવાબ વાય બરાબર કેટલો આવશે? માઇનસ ત્રણ. તો એક્સ બરાબર પાંચ લીધા હતા અને વાય બરાબર મારો જવાબ આવ્યો માઇનસ ત્રણ, બરાબર. આ આપણો બીજો ઉકેલ છે. એવી જ રીતે આગળ ચાર ઉકેલ મેળવવાનો છે, એમાં ત્રીજો ઉકેલ ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર જીરો, એમાં એક્સ બરાબર કેટલા લીધા? માઇનસ પાંચ લીધા, બરાબર. માઇનસ પાંચ લીધા તો પાંચ તરીને પંદર અને માઇનસ માઇનસ બરાબરની ઓલી બાજુ જાય તો કેવો થઈ જાય? તો કે પ્લસ થઈ જાય. તો કે પાંચ વાય બરાબર પંદર, તો વાય બરાબર પંદર ના છેદમાં પાંચ, બરાબર, પાંચ તરીને પંદર, એટલે કે વાય બરાબર કેટલા આવ્યા? તો કે ત્રણ. તો આપણો એક્સ નું મૂલ્ય માઇનસ પાંચ જ લીધું હતું અને વાય નું મૂલ્ય મને મળ્યું ત્રણ, બરાબર. ચોથો ઉકેલ જોઈએ. હવે અહીંયા આપણે એક્સ બરાબર કેટલા લીધા? તો કે દસ લીધા. હવે એક્સ બરાબર દસ લીધો કે ત્રણ ગુણ્યા દસ એટલે કે ત્રીસ. આ ત્રીસ ને બરાબરની ઓલી બાજુ જવા દીધા તો કેવો થઈ જાય? તો કે માઇનસ ત્રીસ થઈ જાય, બરાબર. આ પાંચ વાય છે, પાંચ ને ઓલી બાજુ જવા દીધો ભાગાકારમાં, બરાબરની સાહેબ ઓલી બાજુ જવા દીધો, બરાબર. તો ભાગાકારમાં આવી ગયો પાંચ છ ત્રીસ, છ કેવા આવશે? તો કે માઇનસ આવશે. તો વાય ની કિંમત કેટલી મળી? માઇનસ છ. તો એક્સ ની કિંમત દસ લીધી હતી અને વાય ની કિંમત માઇનસ છ મળી, બરાબર. આ આપેલા આપણા સમીકરણના ચાર ઉકેલો. રેડી? હવે આગળ એના પછીનો ક્વેશ્ચન. ચલો ચોથો ક્વેશ્ચન છે, વાય બરાબર ફોર એક્સ માઇનસ વન એ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં લખવામાં આવે તો A plus B minus two C ની કિંમત કેટલી થાય? તો હવે તમારે સૌથી પહેલા વાય બરાબર ફોર એક્સ માઇનસ વન ને તમારે કયા સ્વરૂપમાં લખવાનું? તો કે પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું, એટલે કે ભાઈ એક્સ વાળી કિંમત પેલી પહેલા લખવાની, પછી વાય વાળી કિંમત અને પછી અચળ પદ લખવાનું, બરાબર. બરાબર કરીને ઝીરો રાખી દેવાનું. તો હાલો બરાબરની આની સાઈડ આવે તો માઇનસ ફોર એક્સ થયું, તો કે હા, બરાબર. પ્લસ વાય તો અહીંયા જ હતું, તો કે હા પ્લસ વાય અહીંયા, અને આ માઇનસ વન એક બરાબરની આની સાઈડ આવે તો પ્લસ વન, બરાબર શું કરીને શું કહી દેવાનું? ઝીરો. હવે શું કરવાનું છે? હવે અહીંયા A plus B minus two C ની કિંમત આપણે મેળવવાની છે. તો હવે એ બરાબર કેટલા લઈશું? તો કે એ બરાબર માઇનસ ચાર લઈશું. બી બરાબર કેટલા લેવાના? એ કેટલા છે બી બરાબર? તો કે એક છે, બરાબર. કાંઈ ન હોય તો એક, તો બી બરાબર પ્લસ વન. અને સી બરાબર કેટલા લઈશું? તો કે સી બરાબર એક લઈશું, બરાબર. હાલો એ ની કિંમત માઇનસ ચાર, બી ની કિંમત પ્લસ વન, આ માઇનસ ના માઇનસ બે એમનામ, અને સી ની કિંમત પ્લસ વન, એટલે કે બે એકા બે, બરાબર.
આનો સાદુરૂપ આપો એટલે આપણો જવાબ આવશે માઇનસ પાંચ. રેડી? જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો આપણો પાંચમો ક્વેશ્ચન. સમીકરણ તમને આપ્યું છે પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ. આના કેટલા ઉકેલ મેળવવાના છે? તો કે ચાર ઉકેલ મેળવવાના છે. બરોબર? હવે તમારે આપણે આના અગાઉ એક દાખલો જોઈ ગયા, એના જેવો જ છે. કેટલા લેવાના? તો કે જે પેલી પેલામાં એક્સ બરાબર કેટલા લેતા? જીરો લઈ. બરાબર? જો અહીંયા એક્સ બરાબર જીરો લઈ તો પાઈ ગુણ્યા જીરો એટલે આપણો જવાબ શું આવશે? જીરો. બરાબર? તો વાય બરાબર કેટલા વધશે? તો કે વાય બરાબર નવ. તો આપણો પેલો ઉકેલ છે જીરો અને નવ. બરાબર? બીજો ઉકેલ જુઓ. હવે બીજો ઉકેલ છે પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ, જ્યાં એક્સ બરાબર કેટલા લેતા? એક લેવાનું, એટલે કે અહીંયા એક લઈ, બરાબર, વાય એમ નામ અને નવ એમ નામ. હાલો, પાઈ ગુણ્યા એક એટલે પાઈ જ થાય. હવે બરાબરની ઓલી સાઈડ જાય તો કેવા થઈ જાય? તો કે માઇનસ થઈ જાય. બરાબર? તો માઇનસ પાઈ. તો બીજો ઉકેલ આપણો આવ્યો વાય બરાબર નવ માઇનસ પાઈ. બરાબર? એક્સ ની કિંમત એક લીધી હતી અને વાય ની કિંમત મને મળી નવ માઇનસ એક્સ. બરાબર? ત્રીજો ઉકેલ છે પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ, જ્યાં એક્સ બરાબર કેટલા લીધા? Minus one. હવે અહીંયા મેં માઇનસ વન લીધા તો પાઈ ગુણ્યા માઇનસ વન એટલે કે માઇનસ પાઈ જવાબ આવશે. આ માઇનસ પાઈ બરાબરની ઓલી બાજુ જાય તો કેવો થઈ જાય? તો કે પ્લસ પાઈ થઈ જાય. તો વાય બરાબર નવ પ્લસ પાઈ. રેડી? અને આપણો ઉકેલ આવશે એક્સ બરાબર માઇનસ વન લીધા હતા અને વાય બરાબર મને મળ્યા નવ પ્લસ પાઈ. બરાબર? છેલ્લો ઉકેલ છે હવે આપણો પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ, જ્યાં એક્સ બરાબર શું લેવાનું છે? તો કે એકના છેદમાં એક્સ લેવાનો છે. હવે અહીંયા તમે કોઈ પણ કિંમત લઈ શકો. અહીંયા મેં તમે તમને સરળતા અનુસાર મેં એક્સ બરાબર એકના છેદમાં એક્સ મેં લીધું. હાલો, પાઈ એમનામ જે હતું એ એક્સની જગ્યાએ એકના છેદમાં પાઈ લેવાનો, બરાબર? સોરી, અહીંયા એકના છેદમાં પાઈ લેવાનું છે, બરાબર? એકના છેદમાં પાઈ. હવે અહીંયા એકના છેદમાં પાઈ લીધું એટલે શું કર્યું? તો કે પાઈ પાઈ બંને ઉડી ગયા. શું વધ્યું? તો કે એક વધ્યું, બરાબર? વન પ્લસ વાય બરાબર નવ વધ્યું. આ વન પ્લસ વાય બરાબર નવ, આ વન ને બરાબર ને ઓલી બાજુ જવા દો તો માઇનસ વન થઈ જાય. તો કે નવમાંથી એક જાય તો કેટલા વધશે? તો કે આઠ વધશે. અને આપણો ઉકેલ આવી જશે. અહીંયા આપણે પાઈ લેવાનું હતું, બરાબર? તો આપણો ઉકેલ આવી જશે એકના છેદમાં પાઈ અને આઠ. રેડી? અહીંયા નોંધ લખી છે કે અહીં ચાર ભિન્ન ઉકેલો કહ્યા છે, તેથી એક્સ અને વાય ની કિંમત કોઈ પણ લઈ શકાય, બરાબર? આમાં તમારી ઈચ્છા મુજબ કોઈ પણ લઈ શકાય. રેડી? મળીએ આપણે હવે નેક્સ્ટ.